જો અહીંયાથી આખું મંદિર તમને દેખાડું, કેટલું મસ્ત છે. આ છે Umiya dham, ઉમિયા માતાનું મંદિર. આવું મસ્ત લાગે છે કંઈક. અને આ બાજુ છે મહાદેવનું મંદિર. જો કેટલું સરસ ને સુંદર, એકદમ મસ્ત કોતરકામ છે.
કોતરણી જો બધી.
કાંઈ શબ્દ જ નથી કે આપણે બોલી એવા બે મસ્ત મજાના લાગે છે મંદિર. હા જો વાહ, સરસ મજાના કેટલા બધા તું કમળ કમળ એક. જો આ છે સરસ મજાનું રામ મંદિર. હવે અમે લોકો પહોંચ્યા છીએ અહીંયા કને આવડ માતાજીનું મંદિર છે.
હા.
એના તો જો સામે છે એક આમ ઊંચું ડુંગર છે ને, આ એના ઉપર મારા દેર સાયકલ લઈને ગયા હતા. બહુ જ છે જો મોટી મૂર્તિ, એકદમ સરસ મજાના હાર ને એવો શણગાર કરેલો છે માતાજીને ને બહુ જ.
હમ.
હવે અમે લોકો પહોંચ્યા છીએ અહીંયા કને આવડ માતાજીનું મંદિર છે, એના દર્શન કરવા માટે.
હા.
તો ઉપર જઈને થોડાક પગથિયા છે એટલે એ ચડવાના છે ને અહીંયા કને જો આવો મસ્ત નજારો છે કંઈક.
પગથિયા છે.
આ જો એમાં થોડેક સુધી ગાડી ઉપર આવી ગઈ છે, ગાડી રાખી છે એને અહીંયાથી છે પગથિયા ચડવાના.
હવે જાય.
જો આટલા બધા પગથિયા છે અને ઉપર છે મંદિર, એટલે આટલા પગથિયા ચડવાના છે. હવે અમને હવે અમે લોકો પણ આવડ માતાજીનું દર્શન કરશું, જે ખોડિયારમાંની બેન છે એનું મંદિર છે અહીંયા કને.
બેન,
તો અમે પણ અહીંયા પહેલી વખત આવ્યા છીએ દર્શન કરવા માટે.
તમને બધાને કરાવે.
અને અત્યારે હવે થોડોક તડકો નીકળ્યો છે, ત્યાં ડુંગર ઉપર બિલકુલ તડકો નતો, હવે થોડોક અહીંયા તડકો લાગે છે અને આટલા પગથિયા ઉપર ચડીએ ને ત્યાં પછી દર્શન કરીએ છે મંદિર. હલો હવે દર્શન કરાવી તમને બધાને. મંદિર ઓમ બંધ છે, હવે કાચમાંથી થશે કેમ કે
એ હા હા હા.
આ છે આવડ માતા. તમે લોકો પણ દર્શન કરો, અમે કરી લઈ કેમ કે હજી 4 નથી વાગ્યા, મંદિર કદાચ 4 વાગ્યા પછી ખુલતું હશે.
કરે.
જો તાળું બંધ છે એટલે સરસ મજાનું કાચ છે, એટલે એમાંથી આપણે તમને બધાને દર્શન કરાવીએ.
દર્શન થઈ જાય.
એટલે તમે બધાએ દર્શન કરી લ્યો અને અમે પણ કરી લઈએ. આ છે આવડ માતાજીનું મંદિર, જે ખોડિયાર માની બહેન જે 7 બહેનો છે એમાંની એક આવડમાં છે, એનું મંદિર છે. આ બહુ જ છે જો મોટી મૂર્તિ, એકદમ સરસ મજાના હાર ને એવો શણગાર કરેલો છે માતાજીને ને બહુ જ મોટી મૂર્તિ છે.
હમ.
તો સામે છે એક આમ ઊંચું ડુંગર છે ને, આ એના ઉપર મારા દેર સાયકલ લઈને ગયા હતા. એરફોર્સ છે શું? એરફોર્સ, આર્મી એરફોર્સ છે. એ બતાવે કે હું સાયકલ થી ગયો તો કેટલો ઊંચો છે. આ વિડીયો નથી લાગતું, બાકી આમ જો ઝૂમ કરીને દેખાડું ને તમને. આ છે ને, આ જો આની ઉપર સાયકલ થી જી આવ્યા વેલા, આટલો બધો દૂર છે જો અહીંયાથી. અને આ ડુંગરનું નામ છે નનામો ડુંગર એમ કે, તો મને ખ્યાલ નથી, એ કે છે કે એનું નામ છે એમ ઈ ડુંગરનું.
હવે કઈ બાજુ જવાનું છે કે ઘરે? ના, વચ્ચે તો પપ્પા કે કાકા કેતા હતા કયું મંદિર મહાદેવનું કયા કેતો તો રશ્મિનભાઈ કાક નતા કેતા મહાદેવનું? ના ના, કેતા હતા વચ્ચે અહીંયા મંદિર છે મસ્ત મહાદેવનું. જો આવડમાં દર્શન કરી લીધા ને અહીંયાથી ઉપર પગથિયા જાય છે. હું મહાદેવનું મંદિર છે એટલે બંધ ઉપર છે કે બંધ હશે એટલે ઉપર નથી જતા આમ દર્શન કરવા. છે પગથિયા આમ ઉપર સુધી બહુ છે અને મંદિર છે બંધ એટલે અમે ઉપર નથી જતા એમ. હવે અહીંયાથી પાછા અમે નીચે ઉતરીએ છીએ દર્શન કરીને. લગ્નમાં જવાઈ ગયું, ફરાઈ ગયું, એન્જોય થઈ ગયું ને છેલ્લે માતાજીના દર્શન પણ થઈ ગયા આશાપુરા માના, આવડ માના. એટલે મસ્ત મજાનો આજનો આપણો દિવસ છે ને એકદમ સરસ મજાનો ગયો છે. જો હમણાં દર્શન કર્યા ને એ મંદિર આવી રીતનું બનશે, કેમ કે હમણાં પતરાની અંદર છે ને આવું જે મંદિર છે ને એ બનવાનું છે. જો આવડધામ એટલે આવી રીતનું મંદિર બનવાનું છે, જે પોસ્ટર મારેલું છે એવું. અમે લોકો પહોંચી આવ્યા છીએ વાંઢાઈ અને જઈએ છીએ રામ મંદિરમાં દર્શન કરવા માટે. ચાલો તમને જો આ મેઇન ગેટ છે મંદિરનું, જો આ છે સરસ મજાનું રામ મંદિર. ચાલો અંદર જઈને કરીએ દર્શન. અહીંયા જો દુલ્હન દુલ્હનના સરસ મજાના ફોટા છે, એ લોકો પડાવવા આવ્યા છે. જો આ છે મંદિર સરસ મજાનું રામ ભગવાનનું. વાહ, સરસ મજાનું મંદિર, કેવું સરસ છે. રામ લક્ષ્મણ જાનકી. જો આ છે સરસ મજાનું આવી રીતનું મંદિર. ચાલો પ્રદક્ષિણા છે એ કરી લઈએ આપણે. પાણી અહીંયા દર્શન કરીને પછી સરસ મજાનું ઉમિયા માતાનું જે મંદિર છે ને મોટું વાંઢાઈમાં, ત્યાં દર્શન કરવા જઈએ. એટલે અહીંયા પ્રદક્ષિણા કરી લઈ, પછી ઉમિયા માતાના મંદિરે છે ઉમા આપણે દર્શન કરીએ. થતી હશે ફોટા પડાવે દુલ્હા લાડો ને લાડી, મસ્ત મજાના પોઝ દઈને પડાવે. અને જો આ સામે છે સરસ મજાનું મોટું તળાવ. આ જો આખું બધું તળાવ છે મોટું, ઝૂમ કરું તો દેખાડું. જો આ છે તળાવ મોટું, કેવડા બધા અંદર કમળ થયા છે તળાવમાં વચ્ચો વચ્ચે, પણ આગળ તો તોડી આવીએ કમળ. આ જો, આ જો વાહ, સરસ મજાના કેટલા બધા. હા, ગુલાબ શું કમળ કમળ એક જો પિંક પિંક બધા. વાહ રે વાહ. જો હવે અમે લોકો પહોંચ્યા છીએ ઉમિયા માતાજીના મંદિરે, એટલે હવે અહીંયા દર્શન કરી લઈએ. ગાડી પાર્ક મસ્ત છાંયડો મળી ગયો છે, એમાં કરી છે. એના કેટલું મોટું વડનું ઝાડ છે, એના નીચે રાખી દીધી છે ગાડી. તો આ છે ઉમિયા માતાનું મંદિર, એવું મસ્ત મજાનું છે. અને આમ સામે છે ભોજનાલય આ બાજુ, અને કઈ પ્રોગ્રામ હતો લાગે છે. જો ઉમિયા માતાજીનું અન્નક્ષેત્ર ટ્રસ્ટ.
હાલો અંદર કરીએ દર્શન. સરસ મજાનું જો મંદિર છે, સરસ લાગે માતાજી છે ઉમિયામાં. દર્શન કરી લઈ. જો આવું છે સરસ મજાનું કોતરકામ વાળું મંદિર. હજુ કેટલું મસ્ત છે મંદિર એકદમ. જો સામે આવી રીતના મસ્ત મજાનું એકદમ ખુલ્લું છે, સામે બધું ગ્રીન હરી ને એવું બધું છે. અને આ છે ભગવાનનું મંદિર, સોરી આ છે માતાજીનું મંદિર. બહુ મસ્ત મજાનું છે, બધું કોતર કામ કરેલું છે આમાં. ને પાછળની સાઈડ મસ્ત મજાનું બધી બાજુ આવી રીતના ગ્રીન હરી છે. આમ જો આ બધું બધી પવન ચક્કી છે અહીંયા કને. અહીંયા સામે બાજુમાં બીજું મંદિર છે, એ શેનું છે ખબર નથી. આ મંદિરમાં શું હે? આ બાજુ આ તો માતાજીનું હે. આમાં જો અહીં અંદર જઈને તો ખબર પડે. હું આવી છું પણ ઘણા વર્ષ થઈ ગયા. તો આ છે મહાદેવનું મંદિર. એવું બને જ નહીં કે ક્યાંય મહાદેવનું મંદિર ન હોય. લગભગ સુધી તો બધી જગ્યાએ મહાદેવ તો હોય જ. ચાલો દર્શન કરી લઈ, તમે પણ કરી લ્યો. દર્શન કરીને થોડી વાર જોઈએ બેસી ગયા છે અને ઠંડક તો એટલી છે મંદિરમાં, ઉઠવાનું એમને મરજી નથી થતી, એટલી મસ્ત મજાની ઠંડક છે. એટલે થોડી વાર બેસી ગયા મંદિરમાં દર્શન કરી અને મસ્ત મજાનું એકદમ ઠંડુ ઠંડુ છે અહીંયા કને. થોડી વાર બેસીએ પછી જઈએ. જો અહીંયાથી આખું મંદિર તમને દેખાડું કેટલું મસ્ત છે. આ છે Umiya dham, ઉમિયા માતાનું મંદિર. આવું મસ્ત લાગે છે કંઈક. અને આ બાજુ છે મહાદેવનું મંદિર. જો કેટલું સરસ ને સુંદર એકદમ મસ્ત કોતરકામ છે. કાંઈ શબ્દ જ નથી કે આપણે બોલી એવા બે મસ્ત મજાના લાગે છે મંદિર.
તો બસ પછી અમે ઘરની તરફ રવાના થયા હતા. રસ્તામાં માનુકવા આવ્યું, ત્યાં અમે લોકો નાસ્તો કર્યો, ગુલ્ફી ખાધી. પણ મારો જો ફોન છે આખો ફૂલ થઈ ગયો તો સ્પેસ જ ન હતી, એટલે મેં કાંઈ શૂટ ન કર્યું હતું. તો આજનો વ્લોગ આટલો જ. વિડીયો સારો લાગ્યો હોય, કાંઈ પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં.